ફ્લાયવિંગ ફાઉન્ડેશન દ્રારા મુંદરા સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ. રક્તદાન મહાદાન. દિવાળીના તહેવારો નજીક છે ત્યારે થેલેસેમિયા રોગ પીડિત બાળકો તેમજ હોસ્પિટલ માટે ઊભી થતી જીવન રક્ષક ઇમરજન્સી બ્લડની સંભવિત જરૂરિયાતને ધ્યાને રાખી અદાણી જીકે જનરલ હોસ્પિટલના કાઉન્સિલર દ્વારા ફ્લાયવિંગ ફાઉન્ડેશન મુંદરાના પ્રમુખ શ્રીમતી ગીતાબેન સંજયભાઈ બાપટનો તાત્કાલિક સંપર્ક કરીને સહયોગી સંગઠનો જેવા કે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન, સમસ્ત બ્રહ્મ સમાજ મુંદરા તાલુકો, અલકાર્ગો, ડોર્ફ કેટલ વગેરેના સહયોગથી તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના સવારે નવથી બપોરના એક વાગ્યાના સમય દરમિયાન રેફરલ હોસ્પિટલ સીએચસી મુંદરા કચ્છ મઘે ચોવીસમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું, જેમાં બાવીસ હજાર ત્રણસો પચાસ સીસી રક્ત એકત્રિત કરાયું. મુંદરા પ્રાંત અધિકારી શ્રી ભગીરથસિંહ ઝાલા સાહેબ, ટીડીઓ શ્રી અનિલ ત્રિવેદી સાહેબ મુંદરાની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરાયું. ફ્લાયવિંગ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીઓ વૈભવ સંઘવી, ઉદય ધકાણ, મેહુલ જોશી સાથે સીએચસી મુંદરાના ડોક્ટર મંથન ફફલ સાહેબ અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત બ્રહ્મ સમાજ મુંદરા તાલુકાના મહામંત્રી શ્રી સંજય બાપટ, મંત્રી શ્રી દેવેન્દ્ર યાજ્ઞિક, યુવા પ્રમુખ શ્રી હાર્દિક ભટ્ટ, અવની બહેન, સંધ્યા બહેન, ચાંદની બહેન વગેરેએ ખાસ જહેમત ઉઠાવી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ મુંદરાના પ્રમુખ શ્રી મુકેશભાઈ ગોરે શુભેચ્છા પાઠવી હતી. જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકના શ્રી વિસ્મય ગુપ્તા, શ્રી દર્શન રાવલ, ડોક્ટર જીતેન્દ્ર વણકર, ડોર્ફ કેટલના શ્રી મુકેશ રાઠોડ, શ્રી સંદીપ તિવારીજીનો સહયોગ રહ્યો હતો. વિશેષ શ્રી ભરતભાઈ ધેડા સાથે જિગ્નેશ રાવલ, વિજય જોશી, જીગર રાજગોર ઉપસ્થિત રહી સહયોગ આપ્યો હતો. કાસમ ખલીફા સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ અવની બાપટ છે અને અમે ફ્લાઇવિંગ તરફથી ચોવીસ મો બ્લડ કેમ્પ આયોજન કર્યો છે, જેના સહયોગી છે ડ્રોપ કેટલ, ઓલ કાર્ગો અને સમગ્ર બ્રહ્મ સમાજના સહયોગથી આજે બ્લડ કેમ્પનું આયોજન થઈ રહ્યો છે.
મારું નામ વૈભવ સંઘવી છે, ફ્લાઇંગ ફાઉન્ડેશનનો ટ્રસ્ટી છું. ફ્લાઇંગ ફાઉન્ડેશન દ્વારા કચ્છના વિવિધ વિસ્તારોમાં છેલ્લા દસ વર્ષમાં ચોવીસથી વધારે બ્લડ ડોનેશનના કેમ્પ કરેલા છે અને આવનારા દિવસોમાં મુન્દ્રામાં બ્લડ બેંક બને એના માટેના પ્રયત્નો કાર્યશીલ છે.
આજે કે
સરકારી હોસ્પિટલ મુન્દ્રા મધ્યે અત્યારે આયોજન ચાલુ છે. અત્યાર સુધી પચાસથી વધુ લોકોએ બ્લડ ડોનેશન કરી દીધું છે. હજી પાંચ વાગ્યા સુધી ચાલુ રહેશે, એટલે વધુ બ્લડ ડોનેશન થશે.
મારું નામ ઉદય ધકાણ છે. ફ્લાયવિંગ ફાઉન્ડેશનમાં હું ટ્રસ્ટી છું. સીએચસી મુન્દ્રા મધ્યે આજે જે આયોજન કરવામાં આવ્યું છે થેલે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે, એ માટે અમારો આ ચોવીસમો બ્લડ ડોનેશન કેમ્પ છે અને વિવિધ સંસ્થાઓ અમારા સાથે આજે જોડાયેલી છે. અત્યારે સવારે અગિયાર સવા અગિયાર થયા છે, પચાસથી વધુ લોકો થયા છે અને અઢીસો લોકોનું અમે ટાર્ગેટ લીધેલું છે. સાંજ સુધીમાં એ ટાર્ગેટ અમે કમ્પ્લીટ કરશું વિવિધ સંસ્થાઓના સહયોગથી. ડૉક્ટર મંથનભાઈ, પછી દર્શનભાઈ, આપણે બ્લડ ડોનેશન માટે એમણે પણ આપણા સાથે સહયોગ થયા છે. સાયન્સ ગમે એટલું આગળ વધી જાય પણ હજુ સુધી ક્યાંય પણ બ્લડ બનાવી નથી શકી. આ અગત્યનું છે. કુદરતે જે આપણને બક્ષિસ આપી છે કે બ્લડ નેચરલી આપણે જે ખોરાક લઈએ કે જે પણ આપણે નેચરલ આપણે ક્લાઇમેટથી મળે છે બ્લડ, એ સાયન્સ ગમે એટલી પ્રગતિ કરી પણ આજની તારીખ સુધીમાં બ્લડ નથી બનાવ્યું. એટલે જે નેચરલ પ્રોસેસ છે એના માટે બ્લડ અને બ્લડનું આપણે મહત્ત્વ તમને સમજાવું તો કે ક્યારેક નાના મોટા અકસ્માત થાય, ડિલિવરી, પ્રેગ્નન્સી જેવા કેસોમાં પણ બ્લડની અગત્યતા રહે છે. તો એ માટે કરીને જે બ્લડ જરૂરી છે તો વધારે ને વધારે લોકો બ્લડ ડોનેશન માટે આગળ આવે કે જેથી બ્લડની અછત ક્યાંય ઊભી ન થાય. અત્યારે થેલેસેમિયા થેલેસેમિયાનો વધારે પડતી તકલીફ ઊભી થાય છે બાળકોમાં, તો એ માટે કરીને અમારી સંસ્થા ફ્લાયવિંગ ફાઉન્ડેશન વારંવાર થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશનનું આયોજન કરતી રહે છે.
મારું નામ મુકેશ રાઠોડ છે. આજ આપણા સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો હતો. અમારા તરફથી અમારા કર્મચારી ભાઈ સાથે અમારા બધા જ કર્મચારીઓ ભાઈએ પૂર્ણપણે મતલબ વધારેમાં વધારે મતલબ બ્લડ ડોનેશન માટે મતલબ જેવી રીતના સાહેબે વાત કરી એવી રીતના કે સંસ્થામાં મતલબ અકસ્માત છે, થેલેસેમિયાના વોર્ડ માટે વધારેમાં વધારે બ્લડ ડોનેશન એનો અમારો પૂર્ણ પ્રયાસ છે. ધન્યવાદ.
મારું નામ દેવેન્દ્ર પ્રતાપરાય યાજ્ઞિક, બ્રહ્મ સમાજ મંત્રી. અત્રે આપણે આજે જે જેને કહે કે રક્તદાન મહાદાન, તો રક્તદાન મહાદાન એટલા કહેવાયું છે કે રક્તદાનના કારણે કોઈનું જીવ જે છે આપણે બચાવી શકીએ છીએ, એટલે મહામૂલ્ય જે દાન જો ગણીએ તો શ્રેષ્ઠ દાનમાં રક્તદાન આવે. તો જ્યારે ફ્લાયવિંગ ફાઉન્ડેશન મુન્દ્રા દ્વારા મેગા બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ જે રાખેલો છે મુન્દ્રા ખાતે સીએચસી મુન્દ્રામાં, એની અંદરમાં આપણે અલકાર્ગો, આપણે અહીંયા જોઈએ છે કે ડોર્ફ કેટલ અને સમસ્ત બ્રહ્મ સમાજ મુન્દ્રા તાલુકો કે જેના પ્રમુખ જે છે આપણે એ, અને સહયોગ ખાસ કરીને આપણે જોઈએ તો પાછું આપણે સંજયભાઈ બાપટ કે જે એમનો ખૂબ સારો મેનેજમેન્ટ એમણે સંભાળી લીધું છે, એમને પણ ધન્યવાદ પાઠવું છું. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખને તેમજ આપણે જે આમાં અલકાર્ગો જે છે એ લોકોનો જે આપણે ખૂબ સહયોગ મળ્યો છે, તો સૌને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને સૌથી વધુ ધન્યવાદ બ્લડ ડોનેશન કરવાવાળા દરેકને ધન્યવાદ પાઠવું છું. વંદન સૌને.
ભારત માતાની જય.
અ, હું ડૉક્ટર વિસ્મય ગુપ્તા, પેથોલોજી ડિપાર્ટમેન્ટમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે કાર્યરત છું. આજે બાર ઓક્ટોબરના દિવસે આપણે અહીં અ, મુન્દ્રા સીએચસીમાં ડૉક્ટર જિજ્ઞા ઉપાધ્યાય મેડમના માર્ગદર્શન હેઠળ અને ફ્લાયવિંગ ફાઉન્ડેશનના સહયોગથી આજે થેલેસેમિયાગ્રસ્ત અ, બાળકો માટે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તમે જાણો છો એમ દિવાળીને તહેવારો આવે છે તો તેમાં તાતી જરૂરિયાત ઊભી થઈ શકે છે અ, રક્તની. એ માટે અમે તાત્કાલિક સંપર્ક કરીને આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. મારી સૌને વિનંતી છે કે વધારે ને વધારે આગળ આવી અને બ્લડ ડોનેટ કરે. અત્યાર સુધીમાં પચાસથી પણ વધારે બ્લડ બેગ્સ આપણે અ, એકત્ર કરેલી છે અને અત્યારે અવિરત અ, રક્ત અ, સંગ્રહ કરવાનું ચાલુ જ છે. સંજયભાઈ અને અન્ય અ, મહાનુભાવોનો હું ખૂબ ખૂબ આભાર કરું છું. આપણે જાણો છો એમ અ, દરેક હોસ્પિટલમાં અનેક અ, કારણોસર બ્લડની સરસ સતત જરૂરિયાત રહે છે અને સતત અમને અ, જરૂર અ, પડે જ છે. તો એમાં આવા મહાનુભાવો દ્વારા, આવા ફાઉન્ડેશન દ્વારા અમને સતત અ, બ્લડનો જથ્થો મળી રહે એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું. અ, દર ત્રણ મહિને અ, આપણે નવું રક્ત દાન કરી શકીએ છીએ. રક્ત આપવાના ઘણા ફાયદા છે. આપણા શરીરમાં સતત નવું અ, લોહી બનતું રહે છે અને સતત નવો ઉર્જાનો સંચાર થતો રહે છે અને પ્લસ આપણે દર વખતે બ્લડ આપીએ ત્યારે આપણા બ્લડનું દરેક જાતના ટેસ્ટિંગ થતા રહે છે, એટલે આપણા બ્લડનું હિમોગ્લોબિન, અન્ય કોઈ રોગો છે કે નહીં તેનું સતત આપને ખ્યાલ રહી શકે છે. એ માટે અ, ખૂબ ખૂબ અ, જરૂરી છે. હા, બિલકુલ, અ, મહિલાઓ પણ બ્લડ ડોનેટ કરી શકે છે. અ, તેમના એમાં બ્લડ ડોનેશન માટે કોઈ પણ સ્ત્રી કે પુરુષનો એવો કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. પણ મહિલાઓ પણ બ્લડ ડોનેટ કરી શકે છે, એમને કોઈ પણ જાતની આડઅસર થતી નથી.